બધડી ની વાતો આવતી હશે જોવા દેજી આ તો બર્થડે બધા સ્ટેટસ ને સ્ટોરી મૂકે છે હું મૂકી હે હા બોલો મારી બેન છોકરી બેહવા આવે છે સા મોરો રાખ પીતી વિદેશ એ આ સ્ટોરી તા તો ને જ હોય વિહા તો હોય જ ની વોવ ને શ્રી કૃષ્ણ દીકરી હે આ કેવું નામ ડારી સેડારી નામે હાલતું હોય છે એમને જીમ કે છે તો બધા એમ માં ભણતી હશે સેડારી

કેમ છે માસી તમને બસ મજા હો મારી દીકરી હું કરા તાર મમ્મી ની બધાય યાદી આપજે હું ચા બનાવી આવું બેસો હા હો મમ્મી ને બધા મજા કરે છે એને લેટ હોય ને કેદી કેદી ની ભેગી નથી મને હા બચાને પગ માં ઓપરેશન કરાવ્યું છે ને ગોઠણ નું હા તારે ગોઠણ તો બધાય ને વાંધો છે મારે એમ જ છે કામ ક્યાં થાય અલ્યા સેડારી બેન ઓહ હો હો સે બેન થોડિકા સુગર વદુ નાખો છો લે એસે બેન તમને તો આઈ ખાંડવારી લાગી આ તો સૌથી ઓસા મોસી ખાંડ નાખેલી હતી તો પછી આવી હું પીવી તો મોરે મોરું દૂધ જ પી લેવાય ને

વરિયા ને દેતો કે હે કા ભાટ ભાઈ આવ્યો તો તઈ ગાર્ડન માં હા જઈ હો માર રાખો હમણે કે ઉપર તો ઓલા લબડે છે બાવા હા પણ ઈ બારી ખુલી હોય ને આપડી દરજ અને ભાઈ માર ના કે તમે બાવા ઝારા કરો માં ઝાડુ બનાવો માં લે કાલ મારી ને કોણ બગાડે સંજવારી પોતા થઈ ગયા તો હા અતણે તો બર પડશે બર ની વાત નથી મમીજી પણ બધે નીચે કચરા પોતા થઈ ગયા છે ઓમી ના કર થ્યાવ કે ના થ્યાવ તો કઈ હા નથી તમે તો જો હા ઈ તો વર્તાય છે ઓલી સેડારી બેહો કેતા તા પાંદડા ખરે ને મીણવામાં બર પડે ને પણ પાંદડા તો એમાં ઈ વાત કે મોઢે આવતી હું કે તારું નામ લીધું તું એમ કીધું વહુ વહુ તો હું જાઉં ને તમારી વહુ તો હું જ છું ને બીજું કોણ છે આ હા તું સતી તને જ જમવા હું વરી પાહેથી કસકસ કે ના બનાવું તે ના બનાવું મારે હું મને કોઈ પૂછે છે દરેક પૂછવા આવું છું મમ્મીજી હું બનાવું હું બનાવું મારા મનમાં મેનુ તૈયાર હોય પણ તમે કે ઈ હું બનાવું છું તો ફિલ્મ ચક્કર નાખ દેને કોબી મરચાં સંભાળો એ હા મન મમ્મીને ફોન કરવા દે હમણાં જ મારા હાહુ બહુ જ કસકસ કરે હા હાલો મમ્મી જેસી કરસ ના હું કર હા નવરા થઈ ગયા એમને ખાઈ પીન પિક્ચર જોવો હા હારું આય તો પિક્ચર એને જોવા દેતા કાઈ નહીં હમણાં મારા હાવ કેવા કસકસ કરે મારા એ જ નથી મમ્મી એવું ના હોય ગોગી એ તો થોડીક મોટી છે ને એટલે એનો સ્વભાવ એવો હોય શું ને સ્વભાવ એવો હોય એટલે પણ હા વાતે વાતે રાખવાનું કસકસ આપડી માથે ના હું જાણું ની બસ થોડક હું ઘરે આવું છું માઇન્ડ ફ્રેશ થઈ જાય મારો થા માથું સકરાવે સઈડું છે એવું કઈ ના હોય મારી દીકરી તો તું કાઈક મને ઉપાય બતાઈ ને આ ડોહી કસકસ ના કરે માર માથે એવું કાઈક બતાય તું મને હાલ મે ખબર તને એક સીહી દીધી ના નીકળી એમાં મતરેલું પાણી છે હા ઈ તો

એ સોનદ મેરો હોડામાં આ પ્રસાદ રાખો તાર હાટું લઈ લે હમણાં મંદિરે દર્શન કરીને આવી ગયું નથી ખરીદી કસ કસ કરે છે મારો છે હું એમ કરવું ના જોઈએ મારી ભૂલ છે હવે હું ધ્યાન રાખીશ કેવું હારું હાર બનાવી

હવે લાય માર મમ્મી ને ફોન કરીને પૂછવા દેજી હાલો મમ્મી જય શ્રી કૃષ્ણ

એ તો મોટા કહેવાય વડીલ કહેવાય થોડું ઘણું કે તો આપણે જતો કરવાનો હા મે દીકરી હું તને ઈ સમજાવવા માંગતી હતી કે હા હું હારા છે તારા પણ ઈ થોડાક સ્વભાવ એવો હોય એનો સ્વભાવ એવો થઈ ગયો હોય મોટી ઉંમરને કારણે પણ આપણે થોડું જતો કરવાનો સમજી

તો બગડીની ગ્લુકોઝ વાળું પાણી હતુંતી તો આ વિડિયો જોઈને તમને એક શીખ મળી કે સાસુ વહુના જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ